બનાસકાંઠા જિલ્લાના થરાદ શહેર અને આસપાસના વિસ્તારોમાં વહેલી સવારે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડ્યો છે. વરસાદે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. બસ સ્ટેશન વિસ્તાર અને આસપાસની સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. બુઢનપુર નજીક ભારતમાળા હાઈવેના બ્રિજ નીચે પાણી ભરાવાની વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. સ્થાનિકોના મતે હાઈવે ઓથોરિટીની બેદરકારી આ સમસ્યા ઉદ્ભવી છે. આશાપુરા સોસાયટીના રહીશોના જણાવ્યા મુજબ વરસાદનું પાણી સોસાયટીમાં ઘૂસી જાય છે અને બાળકોને શાળાએ જવામાં તકલીફ પડે છે, તો કેટલાક ઘરોમાં પાણી ઘૂસી જતા રહેવાસીઓ પણ પરેશાન છે. થરાદ તાલુકાના ગામડાઓમાં પણ ભારે વરસાદ નોંધાયો છે. ગરમી અને ઉકળાટ બાદ આવેલા વરસાદથી લોકોએ રાહત મળી છે. ખેડૂતોમાં ખુશીનો માહોલ છે, ત્યારે હવામાન વિભાગે આગામી કલાકોમાં વધુ વરસાદની આગાહી પણ કરી છે.
આજે સાહેબ કરોડોના ખર્ચે આ રોડ બનાવેલા છે. રોડના નીચે કોઈ જાતના ઘરનાળા કે કશું કે કોઈ સુવિધા મૂકી નથી અને ડાયરેક્ટ હાઈવે ઉપર પાણી ભરાઈ જાય છે અને હાઈવેનું પાણી સીધે સીધું ડાયરેક્ટ મા હોસ્પિટલ રોડ થઈ અને આ ડાયરેક્ટ આ સોસાયટી આશાપુરી વિસ્તારની અંદર આવે છે. અને છોકરાને ભણવા જવું હોય તો છોકરાને અત્યારે ભણવા જવા માટે કોઈ સુવિધા જેવું કોઈ છે જ નહીં, કારણ કે હવે છોકરું ભણવા કઈ રીતે જાય? અને કરોડોના ખર્ચા કર્યા છે છતાં કે એડો આ અહીંયા રોડ ઉપર કે અહીંયા પાણી જાય અને પાણીનો નિકાલ થાય એવું કોઈ સુવિધા છે નહીં. એટલે તંત્રને એટલું કહેવું છે કે આ આની થોડું પાણીનો નિકાલ થાય. અને આશાપુરી વિસ્તારના અંદર ઘણા એવા મકાન આવેલા છે, આગળ જોવા જો ને તો ત્રણ થી ચાર ફૂટ પાણી અંદર ભરાયેલું છે અને અંદર આગળ જવાય એવું છે નહીં.
નગરપાલિકાને કોઈ રજૂઆત કરી ખરી?
નગરપાલિકાને તો અમુક ટાઈમે ઘણી રજૂઆત કરી છે, પણ આના ઉપર કોઈ ધ્યાન દોર્યું. હા, રોડ બનાવવા આવે ત્યારે બે ચાર ઇંચ રોડ ઉપર થોડુંક કવર કરી નાખે બરાબર, પણ ઢાળ પાડવો હોય છે હમણાં પડી જાય છે હમણાં, એટલે કોઈ એનો મેળ જ આવતો નથી. પણ જો થોડુંક વ્યવસ્થિત રીતે હાલના જો ગટર બટર સુવિધા વ્યવસ્થિત કરે ને તો પાણી નીકળવાની શક્યતા થાય ખરી.
આપનું નામ?
સત્તારભાઈ. અને આજે પાછું આ ખાડાનું પાણી પાછું અહીંયા પાછળ જે બસ સ્ટેન્ડના પાછળના ભાગનો વિસ્તાર રહ્યો કે નહીં, ત્યાં પાણી બધું ભરાય અને પાણી બધું ભરાય એટલે પછી એકલા મચ્છર થાય અને મચ્છરના હિસાબે પછી રાતે હુરવું કાટું પડી જાય છે.